નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 30/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, લીલી મગફળીમાં બજાર સ્થિર થઈ ગઈ છે, સારી એવી બજાર છે. 40 રૂપિયાથી કિલો લઈ અને 45 રૂપિયા કિલો લીલી મગફળી વેચાય છે. ત્યાંથી વાત કરીએ તો પાલકમાં મંદી આવી ગઈ છે, આવક વધી ગઈ છે. 15 રૂપિયાથી લઈને ઉપરમાં 20 રૂપિયા અને 25 રૂપિયા કિલો સુધી છૂટક ક્યાંક વેચાણી છે.
એવું હતું હતું.
ત્યાંથી વાત કરીએ તો ગલકામાં બજાર 27-28 રૂપિયા લઈ અને ઉપરમાં 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલા ચોરામાં જોઈએ તો 35 રૂપિયાથી લઈને 45 રૂપિયા કિલો સુધી લીલા ચોરા વેચાણા છે.
<laughs> નવરા બેઠા બધા નવરા ભાઈ.
ત્યાંથી ભીંડામાં બજાર મીડિયમ જ છે, 3 રૂપિયાથી લઈ અને 6-7 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી કારેલા પ્રીમિયમ ક્વોલિટી આવે છે, વીઆઈપી અહીંના ખેડૂના. હવે તેની બજાર સ્થિર જ છે, 15 રૂપિયાથી લઈ અને ઉપરમાં જે તમે જોઈ રહ્યા છો તે 18-20 રૂપિયા કિલો સુધી કારેલા વેચાય છે. ખેડૂત મિત્રો, ત્યાંથી આગળ વાત કરીએ તો રીંગણા મલાઈમાં જોઈએ તો બહારના જે આવક હતા તેના 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણ છે અને આ જે ખેડૂતનો માલ વીઆઈપી આવે છે તે 60 રૂપિયા કિલો સુધી વેચાણો છે.
150 રૂપિયા 3 કેજી.
ત્યાંથી
સુરેશ કાકાને ગાલે ક્યાં છે? તો કે સુરેશ કાકાને ગાલે મળે. હા,
આગળ ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે સલી
લેવાનું
રીંગણામાં જોઈએ તો બજાર હવે ખેડૂતની આવક ધોમ થઈ ગઈ છે, સારી એવી આવક થઈ ગઈ છે. જેની બજાર જોઈએ તો 30 રૂપિયાથી લઈને ઉપરમાં 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી પ્રીમિયમ માલ સલી વેચાય છે. ત્યાંથી ગુવાર હવે ખેડૂતની આવક દેશી થઈ ગઈ છે ચાલુ અને બહારની ભારીઓ પણ આવી હતી. બજારમાં જોઈએ તો તેની 70 રૂપિયાથી લઈ અને ઉપર 80 રૂપિયા કિલો સુધી સારો ગુવાર વેચાણો છે. ખેડૂત મિત્રો, ત્યાંથી આગળ વાત કરીએ ધાણા બજાર મીડિયમ હતી આજે. રેન્જમાં જોઈએ તો 130 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા કિલો સુધી ધાણા સારા વીઆઈપી વેચાણા છે. ત્યાંથી આગળ વાત કરીએ તો મેથી, લીલી મેથી. લીલી મેથીમાં જોઈએ તો બજાર આજે 80 રૂપિયાથી લઈને ઉપરમાં 90 રૂપિયા અને 100 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણી છે.
ખાલી એક મિનિટ, એક મિનિટ ભલે રહ્યો હમણાં, હમણાં રહેવા દેજો ભાઈ.
મેથી હવે ખેડૂતની પણ આવક ચાલુ થઈ ગઈ, સારી એવી મેથી આવે છે એની. મિત્રો, ત્યાંથી આગળ વાત કરીએ તો આપણે મૂળા, લીલા મૂળામાં બજાર જોઈએ તો આજે 20 રૂપિયાથી લઈ અને 25 રૂપિયા અને 30 રૂપિયા સુધી સારો માલ વેચાણો છે પ્રીમિયમમાં.
મફત મફત હો ભાઈ બધું.
ત્યાંથી વાત કરીએ તો આગળ કોબી બજાર હવે ડાઉન છે બજાર.
એ બધા કેલા હે કેલા.
મીડિયમ માલ 12-13 રૂપિયા અને સારો ઉપરમાં માલ 17 રૂપિયા અને 18 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી વાત કરીએ તો ફુલાવરમાં 65 રૂપિયાથી લઈ અને 75 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
હા હા,
ત્યાંથી મિત્રો દૂધીમાં હવે બજાર સારી તેજ જ છે. 18 રૂપિયાથી લઈને ઉપરમાં 22 રૂપિયા સુધી સારી દૂધી વેચાણી છે.
8 કિલો વજન.
ત્યાંથી આગળ જાડા મરચાં, જાડા મરચાંમાં બજાર હવે તેજમાં જ છે. 70 રૂપિયાથી લઈને ઉપરમાં 75 રૂપિયા અને ક્યાંક સારો માલ 80 રૂપિયા સુધી પણ કિલો વેચાણા છે. ત્યાંથી જોઈએ તો ઝીણા મરચાંમાં બજાર જોઈએ તો 35 રૂપિયાથી લઈ અને સારા પ્રીમિયમ બીજા ઝીણા જે આવે છે, આનાથી પણ ઝીણા આવે છે ખેડૂતનો માલ, તે 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે ખેડૂત મિત્રો. ત્યાંથી જોઈએ તો આગળ ઇંગ્લિશ ગાજર, ઇંગ્લિશ ગાજરમાં 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા બજાર છે. ત્યાંથી હળદર, પીળી હળદર જ્યાં તમે જોઈ રહ્યા છો તેની બજાર 100 રૂપિયા કિલો છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ જોઈએ તો G4 મરચી, G4 મરચીમાં 70 રૂપિયા બજાર છે કિલોનો ભાવ. ત્યાંથી આગળ જોઈએ તો આંબા હળદર, આ વ્હાઇટ હળદર જે આવે છે તેની બજાર 170 રૂપિયા છે. ત્યાંથી કાચી કેરી, કાચી કેરીમાં 140 રૂપિયા કિલો બજાર છે. અને ત્યાંથી આગળ જોઈએ તો ટીંડોળા, ટીંડોળામાં જોઈએ તો બહારના જે ભારીઓ આવી હતી તે 25 રૂપિયાથી લઈ 25 રૂપિયા વેચાણી છે અને અહીંના ખેડૂતના આવ્યા હતા તે 40 રૂપિયા અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી જોઈએ તો સુરણ, સુરણ 90 રૂપિયા કિલો બજાર છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.